બોટાદના સારંગપુર ખાતે 4 અને 5મી જુલાઈએ ભાજપ પ્રદેશની 2 દિવસની વિસ્તૃત કારોબારી બેઠક યોજાવા જઈ રહી છે. પ્રદેશ પ્રમુખ તરીકે સીઆર પાટીલની મુદ્દત પૂર્ણ થઈ ગઈ છે. એટલું જ નહીં, પાટીલને કેન્દ્રમાં કેબિનેટ મંત્રી બનાવાયા છે. ત્યારે હવે પાટીલના અનુગામી કોણ તે અંગે રાજકીય અટકળો શરૂ થઈ ગઈ છે. આ દરમિયાન એવું જાણવા મળ્યું છે કે કારોબારીની બેઠકમાં પ્રદેશ પ્રમુખને લઈને સસ્પેન્સ પૂર્ણ થશે, કેમ કે ગુજરાત ભાજપના કાર્યકારી પ્રદેશ પ્રમુખના નામની જાહેરાત થાય તેવી શક્યતા જોવાઈ રહી છે. બોટાદ સ્થિત પુરુષોત્તમ મંદિરમાં ભાજપની 2 દિવસીય વિસ્તૃત કારોબારી યોજાનાર છે. આ કારોબારીની બેઠકમાં કેન્દ્રીય મંત્રી પિયુષ ગોયલ ઉપસ્થિત રહેશે. આ કારોબારીની બેઠકમાં આગામી સંગઠનાત્મક કાર્યક્રમોને લઈને આયોજન કરવામાં આવશે. સાથે સાથે આગામી પંચાયત પાલિકાની ચૂંટણીને લઈને પણ રણનીતિ ઘડવામાં આવનાર છે. બેઠકમાં કટોકટીના સંદર્ભમાં લોકસભામાં જે ઠરાવ થયો હતો તે પસાર કરવામાં આવશે. આ વખતે લોકસભાની ચૂંટણીમાં ગુજરાતમાં ભાજપનું હેટ્રિક સપનું ચકનાચૂર થયું હતું. બનાસકાંઠા બેઠક પર ગેનીબેન ઠાકોરે જીત હાંસલ કરતા ભાજપે આ બેઠક કેમ ગુમાવી તે અંગેના કારણોની વિગતવાર ચર્ચા કરાશે. જુલાઈના બીજા સપ્તાહથી ભાજપ સંગઠન પર્વની ઉજવણી કરવા જઈ રહ્યું છે. તે અંગે પણ ભાજપના વિવિધ પદાધિકારીઓ સાથે ચર્ચા વિચારણા કરવામાં આવશે. લોકસભાની ચૂંટણી બાદ હવે પંચાયત પાલિકાની ચૂંટણી ભાજપ માટે પડકાર સમાન છે. આ જોતા ફરી એકવાર સંગઠનને ચૂંટણી કામે લગાડવા તૈયારીઓ કરવામાં આવી રહી છે, જેના ભાગરૂપે કારોબારીની બેઠકમાં સૌથી પહેલા કાર્યકારી ભાજપ પ્રદેશ પ્રમુખના ચહેરાની ચર્ચા થઈ શકે છે. તેનું કારણ એ છે કે રથયાત્રા બાદ મંત્રીમંડળમાં મોટા ફેરફાર થવા જઈ રહ્યા છે, ત્યારે કોને ભાજપ પ્રદેશ પ્રમુખનો તાજ પહેરાવવામાં આવશે તે મુદ્દે અટકળો ચાલી રહી છે. જો કે વિસ્તૃત કારોબારીમાં પ્રદેશ પ્રમુખને લઈને આખું ચિત્ર સ્પષ્ટ થઈ જશે. આ ઉપરાંત સંસદમાં રાહુલ ગાંધીએ ચેલેન્જ આપી છે કે ગુજરાતમાં કોંગ્રેસ જીતીને બતાવશે. આ ચેલેન્જને પગલે પણ ભાજપ મનોમંથન કરશે.